તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના અષાઢ સુદ પૂનમને રવિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમપરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં અને સદગુરુદેવ શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમા મંદિરે ભાવિક ભક્તો દ્વારા ગુરુ પૂર્ણિમાના મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરી દીકરાઓએ સદગુરુદેવ શ્રીને એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીનું કંકુ ચોખાથી વધાવી, ફૂલહાર પહેરાવી, એમના શ્રી ચરણોમાં ગુલાબની પાંદડી પાથરીને સદગુરુદેવશ્રીના નામનો જયઘોષ કરી ભવ્ય સામૈયું કર્યું હતું. આ શુભ પ્રસંગની શુભ શરૂઆત સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના શુભ હસ્તે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માની પૂજા અર્ચના કરી અને આરતી કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ સેવકો, ભક્તો દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને સિંહાસન પર બેસવા આસન આપી ફૂલહાર પહેરાવીને સાલ ઓઢાડવામાં આવી હતી અને સદગુરુદેવની આરતી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંતવાણીમાં કલાકારોએ શ્રી સદગુરુદેવના તથા શ્રી મેલડીમાના ભજનો ગાયા હતા. આ શુભ પ્રસંગમાં બ્રાહ્મણ દ્વારા બોલાવવામાં આવેલા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે તેમજ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીને સેવકો તથા ભક્તોએ સજોડે બેસીને ફૂલ હાર પહેરાવી, સાલ ઓઢાડીને વિધિવત પૂજા અર્ચના કરી હતી અને દર્શન કરીને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના આશીર્વાદનો લાભ લીધો હતો. આ શુભ પ્રસંગમાં આવેલા તમામ દીકરી દીકરાઓ, ભક્તો અને સેવકોને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી તથા શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાને આશીર્વચના આપ્યા હતા. આ શુભ પ્રસંગના અંતે દરેક દીકરા દીકરીઓ, સેવકો અને ભક્તોએ ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. Chetan Bundela, T V eighteen news, Surat.